આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. પ્રાર્થના એટલે શું? પ્રાર્થના અને પ્રભુ સાથેનો સબંધ બંને એકબીજા સાથે સંકળાયેલા શબ્દો છે. તમારી દ્રષ્ટિએ પ્રાર્થના કોને કહેવાય? પ્રાર્થના એટલે જ્યારે હું મારી પૃથ્વી પરની બાબતોમાં હસ્તક્ષેપ કરવા માટે સ્વર્ગને કાયદેસર લીગલ પરમિશન આપું છું તે પ્રાર્થના છે. અર્થાત કે મારે બાબતો પૃથ્વી પર જોઈએ છે, પૃથ્વી પરના જીવનમાં સ્વર્ગીય બાબત જોઈએ છે, અને ત્યારે હું પ્રભુને એક કાયદેસર લીગલ પરમિશન આપું છું, તે છે પ્રાર્થના. દાખલા તરીકે યર્મિયા એક બાર.
તે જોયું તે બરાબર છે,
તે જોયું તે બરાબર છે,
પ્રભુએ મને કહ્યું,
પ્રભુએ મને કહ્યું.
કારણ મારા વચનો પૂરા કરવાની બાબતમાં હું જાગ્રત છું.
પ્રભુ કહે છે કે મારા વચનો પૂરા કરવાની બાબતમાં હું જાગૃત છું. સામાન્ય રીતે પ્રાર્થનાનો અર્થ પ્રભુ આગળ બેસવું, પછી આપણી અરજોનું લાંબુ લાંબુ લિસ્ટ પ્રભુ આગળ રજૂ કરવું. પ્રાર્થના એટલે કે પ્રભુ સાથે પ્રભુની ભાષામાં વાત કરવી. પ્રભુની ભાષા એ પ્રભુની વાણી. જ્યારે આપણે પ્રભુ પાસે આપણી કોઈ જરૂરિયાત સ્વર્ગમાંથી નીચે ઉતારવી છે, તો એ પ્રભુના વચન દ્વારા જ્યારે આપણે પ્રાર્થના કરીએ ત્યારે એ સ્વર્ગને આપણે પરમિશન આપી દઈએ છીએ આપણી જરૂરિયાતો પૂરી કરવા માટે. યશાયા પંચાવન અગિયાર.
તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ
તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ, પ્રભુ બોલે છે. હા, આગલા વચનમાં પ્રભુ કહે છે કે મારા વચનો પૂરા કરવાની બાબતમાં હું જાગૃત છું. હવે યશાયા પંચાવન અગિયારમાં પ્રભુ કહે છે કે એ જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ
એમને એમ પાછો મારી પાસે આવતો નથી,
એમને એમ પાછો મારી પાસે આવતો નથી,
મારી ઈચ્છા પાર પાડ્યા વગર
મારી ઈચ્છા પાર પાડ્યા વગર
અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર એ
અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર
એ પાછો ફરતો નથી.
એ પાછો ફરતો નથી.
આગલું વચન કે છે, મારા વચનો પૂરા કરવા હું જાગૃત છું. હવે પ્રભુ કહે છે કે મારા મુખમાંથી જે શબ્દ નીકળે છે એ શબ્દને મેં કામ આપ્યું છે અને એ કામ પૂરું કર્યા વગર એ શબ્દ, એ વચન, એ પ્રોમિસ મારી પાસે પાછી નથી આવતી. બાઇબલમાં શું છે? પ્રોમિસીસ, પ્રભુના મુખમાંથી નીકળેલી વાણી. હવે પ્રાર્થના કરવાની આ એક રીત છે. જ્યારે આપણે પ્રભુના વચનો બોલીએ, પ્રોમિસીસ બોલીએ, ત્યારે આપણે સ્વર્ગને એ પરમિશન આપી દઈએ છીએ જે તે બાબતને પૃથ્વી પર આપણા જીવનમાં લાવવા માટે. ઘણી વખતે તમને અપરાધ ભાવ, ગિલ્ટનો ભાવ આવે છે. કોઈ પાપ, કોઈ ભૂલ, કોઈ કર્મ એવું થઈ ગયું કે જે કર્યા પછી તમને એક ગિલ્ટનો ભાવ આવે છે કે મારાથી પાપ થઈ ગયું, મારાથી ભૂલ થઈ ગઈ. હવે એ વખતે શૈતાન શું કરે છે? તમને સતત એ તમારું પાપ યાદ કરાવે છે. ત્યાં પાપ કર્યું, ત્યાં ભૂલ કરી, હવે પ્રભુ તારાથી નારાજ છે, પ્રભુ તને પસંદ નથી કરતા, પ્રભુ તારી પ્રાર્થના નથી સાંભળતા. એટલે તમે એ અપરાધ ભાવ, એ ગિલ્ટના કારણે ધીરે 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 પ્રભુથી દૂર થતા જાઓ છો. તમને શું લાગે છે? મેં પાપ કર્યું એટલે મારા પ્રભુ મારાથી નારાજ છે. હકીકતમાં પ્રભુ જે કોઈ વ્યક્તિ પાપમાં હોય છે, જેનાથી ભૂલ થઈ ગઈ હોય છે, એના પ્રત્યે પ્રભુ વધારે અનુકંપાશીલ હોય છે. પ્રભુને ખબર છે માટીનો માનવી, આદમનું બીજ હોય ને, પાપ કરે છે. એટલે પ્રભુનું ધ્યાન આપણા પાપોના લિસ્ટ પર ક્યારે પણ નથી હોતું. પ્રભુનું ધ્યાન શાના પર હોય છે? મારું બાળક ક્યારે મારા વચનો બોલે, ક્યારે મારા વચનોમાં શ્રદ્ધા રાખે. આપણાથી ભૂલ થઈ ગઈ એટલે આપણને પ્રભુ પાસે જવાનો ડર લાગે, પ્રભુ પાસે જવાનું ન ગમે. પણ સાચી પ્રાર્થના જ ત્યાં છે. આપણે પાપ કર્યું છે, પણ આપણને એ ખબર નથી કે ઈસુએ મેં કરેલા ભૂતકાળના પાપો, વર્તમાનના પાપો અને હજી તો મૃત્યુ સુધી થનાર પાપો, આ પાપો માટે ઈસુએ શું કર્યું?
આપણને ગિલ્ટ ભાવ, અપરાધ ભાવ આવે છે, પણ જો આપણને કદાચ આ વચન ખબર હોય તો આપણે કદાપી એ ગિલ્ટમાં નહીં રહીએ. શૈતાનનું કામ જ એ છે કે આપણને અપરાધ ભાવમાં રાખવાનું અને પ્રભુથી દૂર કરવાનું. એક વચન છે કલોસા બે ચૌદ.
ઈશ્વરે આપણી વિરુદ્ધ જનારું ખતપત્ર,
ઈશ્વરે આપણી વિરુદ્ધ જનારું ખતપત્ર
જે આજ્ઞાઓને કારણે આપણી આડે આવતું હતું,
જે આજ્ઞાઓને કારણે આપણી આડે આવતું હતું
તેને રદ કર્યું છે.
તેને રદ કર્યું છે,
તેને ક્રુસે જડી દઈ આપણા માર્ગમાંથી હટાવી દીધું છે.
તેને ક્રુસે જડી દઈ આપણા માર્ગમાંથી હટાવી દીધું છે. ખતપત્ર આજ્ઞાઓ ન પાળવાના કારણે પાપો થવા અને પછી એનું એક લાંબુ લિસ્ટ બનવું. ઈસુએ શું કર્યું? ઈસુને ખબર હતી આ માટીનો માનવ આદમનું બીજ હોઈને આજ્ઞાઓ નથી પાળી શકતી. ત્યારે ઈસુએ તમારા અને મારા વિરુદ્ધ જતું એ લાંબુ લિસ્ટ જ્યારે ઈસુ ક્રૂસ પર ચડ્યા ત્યારે એ બલિદાનમાં એ ક્રૂસ ઉપર ઠોકી દીધું, એ ક્રૂસ ઉપર જડી દીધું. હવે આજના દિવસે મારાથી કે તમારાથી કોઈ પાપ થઈ જાય છે, અનિચ્છાએ ભૂલ થઈ જાય છે, તો જો મને ને તમને ઈસુમાં શ્રદ્ધા છે, ઈસુના બલિદાનમાં શ્રદ્ધા છે, ઈસુએ આપણી વિરુદ્ધ જતું ખતપત્ર ક્રૂસ ઉપર જડી દીધું છે, જો આ બાબતની સભાનતા છે તો એ પાપ મને ને તમને અડતું નથી. ખબર છે કેમ? બે કરિંથ પાંચ સત્તરમાં કહે છે, જે ખ્રિસ્તમાં છે તેનું નવેસરથી સર્જન થયું છે. જુઓ, જૂનું બધું ચાલ્યું ગયું અને બધું નવેસરથી સર્જન થયું છે. આ વચન શું કહે છે કે જો તમને ને મને ઈસુમાં શ્રદ્ધા છે, એના બલિદાનમાં શ્રદ્ધા છે, એના લોહીમાં જ શ્રદ્ધા છે, આપણી વિરુદ્ધ જતું ખતપત્ર એણે ક્રૂસ ઉપર જડી દીધું છે, જો આ બાબતમાં શ્રદ્ધા છે તો આપણું નવેસરથી સર્જન થયું છે, આપણો આત્મા નવસર્જન પામ્યો છે.
પ્રભુ સાથે આપણે સંબંધ બાંધવો છે, પ્રભુ સાથે આપણે પ્રાર્થના કરવી છે. તો પ્રભુ સાથે સંબંધ બાંધવા માટે અને પ્રાર્થના કરવા માટે સૌથી શ્રેષ્ઠ પ્રભુની વાણી, પ્રભુની પ્રોમિસીસ એ આપણે લઈએ અને એ આપણા મુખેથી બોલીએ. પ્રભુ સાથેનો સંબંધ બેસ્ટમાં બેસ્ટ. પ્રભુ સાથેના સંબંધને જો આપણે વર્ણવવા બેસીએ તો એક વચન કહે છે, ગુજરાતીમાં પણ આપણે વાંચીએ અને અંગ્રેજીમાં પણ વાંચીએ. સ્ત્રોત્ર સંહિતા સાડત્રીસ ચાર.
પ્રભુને શરણે માણી લેજે આનંદને ઉલ્લાસ,
વચન શું કહે છે? પ્રભુને શરણે માણી લેજે આનંદ ને ઉલ્લાસ,
એ જ પૂરણ કરવાનું તારા મનડાના અભિલાષ.
એ જ પૂરણ કરવાનો તારા મનડાના અભિલાષ. વચન શું કહે છે કે પ્રભુ જ તારા સઘળા હેતુઓ, માંગણીઓ, અભિલાષા એ કોણ પૂરા કરશે? પ્રભુ જ પૂરા કરવાના છે. તો કહે છે કે એના શરણમાં આનંદ માણજે. આ વચન અંગ્રેજીમાં સાંભળીએ ત્યાં એક સરસ ખુલાસો મળે છે.
Delight yourself in the Lord,
Delight yourself in the Lord. Delight. What's the meaning of delight? આનંદ માણવો, ખુશ રહેવું. Delight yourself in the Lord. પ્રભુમાં કહે છે કે તું આનંદ માણ, ડિલાઇટ કર, ખુશ રહે. Delight yourself in the Lord
and He will give you the desires and the petitions of your heart.
and He will give you the desires and petitions of your heart. તારા હૃદયની ઈચ્છાઓ બી એ જ આપશે, હેતુઓ બી એ જ મૂકશે, અભિલાષાઓ બી એ જ આપશે, એને પૂરા પણ એ જ કરશે. Delight yourself in the Lord and He will give you the desires and the petitions of your heart. શું કરવું આજે, શું કરવું, કોને મળવું, પ્રાર્થના કેવી રીતના કરવી, બધું જ પ્રભુ તને સુઝાડશે. ક્યારે? Delight yourself in the Lord. પ્રભુમાં આનંદ માણ. પ્રભુમાં આનંદ માણવો કેવી રીતના? એના વચનો સાથે બેસીને, એના વચનો સાંભળીને, એના વચનો બોલીને. જ્યારે સતત તમે પ્રભુ સાથે સંકળાયેલા રહો, પ્રભુના વચનમાં રહો, પ્રભુના સંદેશા સાંભળો, પ્રભુના વચન બોલો, પ્રભુના વચન લોકો સુધી લઈ જાઓ, જ્યારે પ્રભુ સાથે તમે આનંદ માણો ત્યારે ઈચ્છાઓ બી એ જ આપશે, હેતુઓ બી એ જ આપશે અને પૂરા પણ એ જ કરશે. આ વચન ભૂતકાળમાં મને એક વખત જ્યારે સમજમાં આવ્યું ત્યારથી મેં એ વચનોમાં આનંદ લેવાની શરૂઆત કરી. અર્થાત કે હું પ્રાર્થના કરવા બેસું ત્યારે મારો કોઈ સ્વાર્થી હેતુ ના હોય. પ્રભુ, મારા બાળકોને સારું રિઝલ્ટ આપ, એને નોકરી આપ, આની બીમારી દૂર કર, કોઈ જ સ્વાર્થી હેતુઓ નહીં. માત્ર અને માત્ર પ્રભુ સાથે સંબંધ બાંધવા માટે પ્રભુના વચનોમાં રહેવું, આ મેં શરૂ કર્યું. જેમ જેમ હું પ્રભુના વચનોમાં આનંદ લેવા માંડી, I started delighting in the Lord, તો શું બન્યું ખબર છે?
In the Lord.
ધીરે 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 પવિત્ર આત્મા એ વચનોના ખુલાસા મારી આગળ કરવા લાગ્યા. હવે ઈસુએ એક જ પ્રાર્થના શીખવી છે, હે મારા બાપ. અને આ પ્રાર્થના હું અનેક વખત દિવસ દરમિયાન બોલતી અને ધીરે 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 પવિત્ર આત્મા હે મારા બાપની એક એક લાઈનના ખુલાસા મારી આગળ કરવા લાગ્યા. હવે એવું બન્યું કે હે મારા બાપની પ્રાર્થના મને સમજાઈ, એનો ડીપર મિનિંગ મને ખબર પડી. હવે શું થયું? Delight in the Lord and He will give you the desires and petitions of your heart. હવે પ્રભુએ મને ઈચ્છા આપી કે તને સમજમાં આવ્યું છે ને, હવે લઈને ઘરમાં ના બેસી રહીશ, બીજાની આગળ એ હે મારા બાપનો ખુલાસો કર. હવે હું અમદાવાદમાં અને આણંદમાં એક બોર્ડિંગ, સિસ્ટરો એક બોર્ડિંગ ચલાવે. મેં એ સિસ્ટરને ફોન કર્યો કે સિસ્ટર, તમારી બોર્ડિંગની છોકરીઓ આગળ હું પ્રભુ વચનના ખુલાસા કરી શકું? તમે મને પરમિશન આપશો? અને એ સિસ્ટરે મને પરમિશન આપી. અમદાવાદથી આણંદ હું એકલી ટ્રાવેલ કરું છું, છોકરીઓ પાસે જાઉં છું અને દોઢ કલાક સુધી હે મારા બાપની પ્રાર્થના શું છે, ઈસુએ કયા સંજોગોમાં શિષ્યોને શીખવી, કયા શિષ્યોને શીખવી અને એક એક શબ્દનો અર્થ શું થાય છે, એ દોઢ કલાક મેં એ નાની નાની છોકરીઓ આગળ એ ખુલાસો કર્યો.
એ દિવસે મારો કોઈ સ્વાર્થી હેતુ નહોતો, પણ પ્રભુએ મને જે ખુલાસો આપ્યો, પ્રભુએ મને જે સમજાયું, એ હું પ્રભુના લોકો, પ્રભુના બાળકો સુધી લઈ ગઈ. બીજી એક બાબત, હિબ્રુ ચાર બાર, ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે, બેધારી તલવાર કરતા પણ વધુ તીક્ષ્ણ છે, આત્મા અને પ્રાણની વચ્ચેથી, સંધિ અને મજ્જાની વચ્ચેથી નીકળી જાય છે, મનના ઈરાદાઓ અને વિચારોને પણ એ જાણે છે. જ્યારે આ વચન મને પહેલી વખત સમજમાં આવ્યું કે પ્રભુની વાણી એટલે શું, ત્યારે ફરીથી આણંદમાં બીજી એક હોસ્ટેલના સિસ્ટરને મેં કોન્ટેક્ટ કર્યો કે સિસ્ટર, આ નાની છોકરીઓ આગળ હું પ્રભુનું વચન લઈને આવી શકું છું? અને સિસ્ટરે મને પરમિશન આપી. અગેન અમદાવાદથી હું આણંદ, માત્ર એક વચન હિબ્રુ ચાર બાર એ હોસ્ટેલની છોકરીઓ આગળ સમજાવવા માટે હું ગઈ. તમને શું લાગે છે, આ મેં જાતે ઈચ્છા કરેલી? આ મારો પોતાનો હેતુ હતો? ના. Delight in the Lord and He will give you desires and petitions of your heart. તમે પ્રભુમાં આનંદ માણો, પ્રભુ જ તમને બતાવશે, ઈચ્છાઓ મૂકશે કે જા, આ વ્યક્તિ આગળ જા, આ લોકો આગળ જા અને મારા વચનનો ખુલાસો કર. આ છે પ્રભુ સાથેનો સબંધ. જો આપણી પ્રાર્થનામાં માત્ર સ્વાર્થી હેતુઓ હોય, આખું લિસ્ટ પ્રભુ આગળ મૂકી દઈએ, પ્રભુ કહે છે કે મેં તો તમારી બધી જ ઈચ્છાઓને પૂરી કરી દીધી છે. ઈસુએ જે ક્રૂસ ઉપર બલિદાન આપ્યું ત્યારે આઠથી દસ બાબતો અલૌકિક અદલા બદલી એ ક્રૂસના બલિદાનમાં થાય છે. આજના દિવસે લોકો શું માંગે છે? પ્રભુ એને નોકરી આપો. પણ ઈસુએ એ ક્રૂસ પરના બલિદાનમાં બે કરિંથ આઠ નવમાં એ અલૌકિક અદલા બદલી કરી નાખી છે. ઈસુ ગરીબ બન્યા અને એના બદલે આપણને ધનવાન બનાયા છે. એ વચન વાંચો ત્યારે આપણને ખબર પડે કે અલૌકિક અદલા બદલી થઈ ગઈ છે. ઈસુએ ગરીબી લઈ લીધી અને એની જગ્યાએ આપણને ધનવાન બનાયા છે. કોઈ બીમારી સતત લાંબી ચાલે, ધંધામાં સતત નુકસાન જાય, ત્યારે વ્યક્તિ શું વિચારે?
મારા કોઈ ભૂતકાળના પાપો, મારી પેઢી દર પેઢીના કદાચ કોઈ પાપ અને શ્રાપ એ આજના દિવસે મારા જીવનમાં બરકત લાવતા નથી. વ્યક્તિ શું વિચારે છે? મને કોઈ શ્રાપ નડે છે. અને ત્યારે ગલાતિયા ત્રણ તેરમાં વચન કહે છે, લાકડાના ક્રૂસ ઉપર મરી જઈને ઈસુએ મારા અને તમારા બધા શ્રાપો લઈ લીધા છે, પાપો લઈ લીધા છે. હવે આપણી પ્રાર્થનામાં જો આપણે આ વચનને ક્લેમ કરીએ, વચનથી બોલીએ અને પેલા શૈતાનને હરાઈએ. શૈતાન શું કરે છે? તમને યાદ કરાવે છે, તારા દાદા પરદાદા મૂર્તિ પૂજા કરતા હતા, એટલે એ શ્રાપ તને નડે છે. તારા જીવનમાં બીમારીઓ, ધંધામાં નુકસાન. શૈતાનનું કામ શું છે? પ્રભુથી દૂર લઈ જવાનું. વચનોનું કામ શું છે? પ્રભુ સાથે સંકળાયેલા રાખવાનું. અને જ્યારે હું ને તમે જો પ્રભુ સાથે સંકળાયેલા રહીએ, આપણી પ્રાર્થનામાં એ વચનોની કબૂલાત કરીએ, તો આપણે એ વચનોની કબૂલાત દ્વારા શૈતાનને પછાડીએ છીએ, એની ગતિવિધિઓને પછાડીએ છીએ. એટલે પ્રાર્થના, રડવાનું, દુખી થવાનું અને પ્રભુ એને સાજો કર ને પ્રભુ એને નોકરી આપ. પ્રભુ કે છે, મેં તારા અકાઉન્ટમાં આ બધું જમા કરી દીધું છે મારા બલિદાન દ્વારા. મેં તારા અકાઉન્ટમાં આ બધું જમા કર્યું છે, તો વચન તો બોલ. પ્રભુ કહે છે, યર્મિયા એક બાર, મારા વચનો પૂરા કરવાની બાબતમાં હું જાગૃત છું. જ્યારે આપણે આજના દિવસે પ્રાર્થનામાં શું કરીએ છીએ? પ્રભુ આપો, પ્રભુ આપો. પ્રભુ કહે છે, મારા બલિદાનમાં મેં તને બધું આપી દીધું છે. બાઇબલ ખોલ, વચન બોલ, એને ક્લેમ કર અને શૈતાનની ગતિવિધિને કેન્સલ કર. મારા હસબન્ડના સાજાપણાની સાક્ષી અમે યુટ્યુબ પર મૂકી છે. એ વખતે અમે પ્રભુનો જે અનુભવ કર્યો, ત્યાર પછી હવે એ વચનો લઈને અમે લોકો સુધી જઈએ છીએ. પ્રભુએ અમને એ ઈચ્છા આપી છે, Delight in the Lord and he will give you desires. એમણે અમને એ ઈચ્છા આપી છે કે આ વચનો, વચનોની શક્તિ, સર્જનાત્મક શક્તિ, પરિણામ લાવનાર શક્તિ એ લઈને ઘરે ના બેસી રહેશો, લોકો સુધી જાઓ, લોકોને આ વચનો દ્વારા પ્રભુનો અનુભવ કરાવો. આ છે પ્રભુ સાથેનો સબંધ અને આ છે પ્રાર્થના કરવાની રીત. Thank you, Jesus. Praise you, Jesus. Amen.